નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે ચર્ચા કરીશું સોળમી ફેબ્રુઆરીના તમામ અગત્યના કરંટ અફેર. હાલમાં આજની તારીખથી છે શિવરાત્રીની ઓફર શરૂ થઈ ગઈ છે. છવ્વીસ ફેબ્રુઆરી સુધી છે આ ઓફર શરૂ રહેશે, તો દસ દિવસ સુધી આ ઓફર આપણી એપ્લિકેશનમાં ચાલશે. ઓફર માત્ર એક જ કોર્સમાં લાગુ થશે, જે ડાઉનલોડ કરી અને પ્રિન્ટ કાઢવાનો કરંટ અફેરનો કોર્સ છે, જેની પ્રાઇસ ચૌદસો ને નવ્વાણું રૂપિયા છે, બરાબર? તો આ કોર્સની અંદર જ આ લાગુ થશે અને કૂપન કોડ એના માટે છે હર હર મહાદેવ. હર હર મહાદેવ ઉપર ક્લિક કરશો એટલે તમે ધારશો નહીં એવી પ્રાઇસમાં તમને ડાઉનલોડ અને પ્રિન્ટ વાળો કોર્સ મળશે. પચાસ ટકાથી પણ વધારે ડિસ્કાઉન્ટ મળશે, બરાબર? સો જેમને ઈચ્છા છે કરંટ અફેરનો કોર્સમાં ડાઉનલોડ કરી અને પ્રિન્ટ કાઢવાની, બરાબર? પ્રિન્ટ વગરનો તો બસો રૂપિયામાં છે, બરાબર? પણ ડાઉનલોડ કરી પ્રિન્ટ કાઢવી છે તો એના ચાર્જીસ વધારે છે, પણ ઓફરના સમયગાળામાં તમને ખૂબ જ ઓછા ભાવે મળે છે. તો એક વખત એપ્લિકેશનમાં જઈ અને ચૌદસો નવ્વાણું વાળા કોર્સમાં ખાલી હર હર મહાદેવના કૂપન ઉપર ક્લિક કરશો એટલે તમને ખૂબ જ પચાસ ટકાથી પણ વધારે ડિસ્કાઉન્ટ એમાં મળશે. ઓકે, બાકી એપ્લિકેશનમાંથી જ સ્ટડી કરવું છે તો ઓગણત્રીસ વાળા કોર્સ પણ છે. પર મંથ તમને જે પણ મજા આવે એ મહિનો સ્ટડી કરીને તમે બે મહિનામાં પૂરું કરી શકો છો. બે મહિનાની વેલિડિટી મળશે. કરંટ અફેર તમે પીડીએફ વાંચીને તૈયાર કરશો તો મારા ખ્યાલથી તમે દસ દિવસની અંદર બધા તૈયાર કરી લેશો. એક દિવસમાં ત્રણ દિવસના કરવાના, આરામથી દસ દિવસમાં એક આખો મહિનો કમ્પ્લીટ થઈ જાય ટેસ્ટ સાથે, હો, બરાબર? તો આની અંદર ઓગણત્રીસ વાળામાં પણ ટેસ્ટ અવેલેબલ છે, બસો વાળામાં પણ ટેસ્ટ અવેલેબલ છે અને જે પ્રિન્ટ વાળો છે એમાં પણ ટેસ્ટ અવેલેબલ છે. ક્લિયર? શરૂ કરી દઈએ હવે આજનો સોળમી ફેબ્રુઆરીના કરંટ અફેરનો વિડીયો. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, હાલમાં જ હવે પછી જે બે હજાર છવ્વીસનું એઆઈ શિખર સંમેલન આવશે એનું આયોજન કયા દેશમાં કરવામાં આવશે? તો બે હજાર છવ્વીસનું એઆઈ શિખર સંમેલન છે એ આપણા દેશ ભારતમાં એનું આયોજન કરવામાં આવશે. તો આન્સર આવશે ઓપ્શન બી, ભારત. તો હાલમાં જ બે હજાર છવ્વીસનું એઆઈ શિખર સંમેલન છે એ ભારતમાં થશે. હમણાં જ બે હજાર પચીસનું થઈ ગયું, એ ક્યાં થયું? એ થયું ફ્રાન્સના પેરિસમાં, બરાબર? અને એમાં ભારતના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી છે એ સહ અધ્યક્ષ હતા, બરાબર? સહ અધ્યક્ષ હતા એ પણ આપણે યાદ રાખીશું. આયોજન ફ્રાન્સમાં થયું, ભારતના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી એમાં સહ અધ્યક્ષતા કરી હતી. બે હજાર ચોવીસનું જે હતું, બરાબર, એ સાઉથ કોરિયાના સિઓલ શહેરમાં થયું હતું અને સૌથી પહેલું એઆઈ શિખર સંમેલન છે એ યુકેમાં થયેલું હતું. તો ભારતમાં જે એઆઈ શિખર સંમેલન થાય છે, બરાબર, એ કેટલામી આવૃત્તિ હશે? તો કે ચોથી આવૃત્તિ હશે એઆઈ શિખર સંમેલનની, બરાબર? સૌથી પહેલું યુકેમાં, બરાબર, બીજું સાઉથ કોરિયામાં, ત્રીજું ફ્રાન્સના પેરિસમાં અને ચોથું આપણા ભારતમાં થશે. ક્લિયર?
ઓગણચાલીસમાં નેશનલ ગેમ્સનું આયોજન કયા સ્થળે કરવામાં આવશે? તો ઓગણચાલીસમાં નેશનલ ગેમ્સ છે, બરાબર, એ ક્યારે થશે? તો કે બે હજાર સત્યાવીસમાં જાન્યુઆરી ફેબ્રુઆરી મહિનામાં થશે. ઓકે, તો એમાં આ નેશનલ ગેમ્સમાં આયોજન છે એ મેઘાલય રાજ્યમાં કરવામાં આવશે. તો ઓપ્શન સી આપણો આન્સર થશે. હમણાં જે ગયા, બરાબર, એનું આયોજન ક્યાં થયું હતું? બધાને ખબર છે, ઉત્તરાખંડની અંદર થયેલું. તો બે હજાર પચીસના જે નેશનલ ગેમ્સ છે એનું આયોજન અત્યારે સમાપન પણ થઈ ગયું, ચૌદ ફેબ્રુઆરી આ પૂરા થઈ ગયા, બરાબર. સો હાલમાં જ હવે એના પછીના નેશનલ ગેમ્સ ક્યાં થશે એવી એનાઉન્સમેન્ટ કરવામાં આવી હતી. તો બે હજાર સત્યાવીસના જે નેશનલ ગેમ્સ છે, બરાબર, ઓગણચાલીસમાં નંબરના આવશે, એ મેઘાલયમાં થશે. ક્યાં થશે? મેઘાલયની અંદર થશે. ઓકે, બાકી વાત કરું તો પચીસના ઉત્તરાખંડમાં, એની પહેલાના બે હજાર ચોવીસમાં સાડત્રીસમાં નેશનલ ગેમ્સ ગોવામાં થતા અને એની પહેલા બે હજાર બાવીસમાં થયેલા હતા એ ગુજરાતમાં થતા, બરાબર. સો આટલી વસ્તુ યાદ રાખીશું આમાંથી. અને નેશનલ ગેમ્સની અંદર એવું નથી હોતું કે ભાઈ દર આટલા વર્ષે આયોજન થાય, કેમ કે બે હજાર પંદર પછી છેલ્લે સીધા બે હજાર બાવીસમાં આયોજન થયું હતું, લગભગ મારા ધ્યાનમાં છે ત્યાં સુધી, બરાબર. સો આમાં એવું નથી હોતું કે દર એક વર્ષે, દર બે વર્ષે એવું આયોજન હોય, બરાબર. સરકાર છે નક્કી કરતી હોય કે આનું આયોજન ક્યારે થશે, બરાબર. તો એ ધ્યાનમાં રાખીશું. બાકી હમણાં જે આડત્રીસમાં નેશનલ ગેમ્સ થયા એના વિશે બે ત્રણ બાબતો યાદ રાખો, જેમ કે એનું મેસ્કોટ છે એ મૌલી છે, બરાબર. મૌલી શું છે? તો કે હિમાલયન મોનાલ છે. પછી એનું આયોજન ક્યાં થયું હતું? ઉત્તરાખંડના દેહરાદૂનમાં અઠ્યાવીસ થી ચૌદ ફેબ્રુઆરી દરમિયાન. અને આની જે મશાલ હતી એનું નામ શું રાખવામાં આવ્યું હતું? મશાલનું નામ હતું તેજસ્વીની. તો મશાલનું નામ પણ યાદ રાખજો. તો જેટલા અગત્યના મુદ્દા છે બધા આવરી લીધા છે. કરપ્શન પરસેપ્શન ઇન્ડેક્સ એમાં કયો દેશ છે પ્રથમ ક્રમ ઉપર રહ્યો છે? તો કરપ્શન પરસેપ્શન ઇન્ડેક્સની અંદર છે ડેનમાર્ક પહેલા ક્રમે છે, તો આન્સર આવશે ડેનમાર્ક. બાકી કરપ્શન પરસેપ્શન ઇન્ડેક્સ જાહેર કોણે કર્યું છે? ટ્રાન્સપરન્સી ઇન્ટરનેશનલ દ્વારા આ રેન્કિંગ જાહેર કરવામાં આવી છે. ભારતનો ક્રમ આમાં છન્નુમો છે. ભારતની સાથે માલદીવ અને ગામ્બિયા છે એ પણ છન્નુમા ક્રમ ઉપર છે. તો કરપ્શન પરસેપ્શન ઇન્ડેક્સમાં ભારતનો ક્રમ છન્નું છે. છન્નુમાં ગામ્બિયા અને માલદીવ એ બંને પણ ભારતની સાથે છન્નુમા ક્રમ ઉપર છે. પ્રથમ ક્રમે ડેનમાર્ક છે, બીજો ક્રમ સિંગાપોર, ત્રીજો ક્રમ ફિનલેન્ડનો છે. ઓકે, ટોટલ એકસો ને એસી દેશો છે એમાં ભારતનો ક્રમ છન્નુમો છે. અંતિમ ક્રમ ઉપર કોણ આવે છે? તો કે સાઉથ સુડાન, બરાબર. તો એમને પણ યાદ રાખવાનું થશે. હાલમાં જ જોમેલ વોરિકન એ જાન્યુઆરી બે હજાર પચીસ માટે પ્લેયર ઓફ the month પુરસ્કાર એમને મળ્યો છે. એ કયા દેશના છે? તો જોમેલ વોરિકન છે એ વેસ્ટ ઇન્ડિઝના છે. એમને હાલમાં જ I C C player of the month મળ્યો છે જાન્યુઆરી પચીસ માટે, બરાબર? તો આન્સર આવશે વેસ્ટ ઇન્ડિઝ. જોમેલ વોરિકન છે, બરાબર, એ કયા દેશના છે? તો કે વેસ્ટ ઇન્ડિઝના છે. મહિલાઓમાં કોને મળ્યો? આ તો પુરુષોની વાત થઈ. મહિલાઓમાં મળ્યો તો બેથ મુનીને, એ ઓસ્ટ્રેલિયાના ખેલાડી છે. તો આ થઈ જાન્યુઆરીની બે હજાર પચીસની વાત, બરાબર? સૌથી પહેલા જે જાહેર થયા હતા એ ચાર વર્ષ પહેલા જાન્યુઆરી એકવીસમાં ડિક્લેર થયા હતા, બરાબર? અને એ મળ્યો તો સૌથી પહેલો હતો એ ઋષભ પંતને, ભારતના ખેલાડી છે. મહિલાઓમાં બે હજાર એકવીસમાં જાન્યુઆરી મહિનામાં મળ્યો હતો એ શુભનીમ ઇસ્માઇલને મળ્યો હતો, બરાબર? શુભનીમ ઇસ્માઇલ, બરાબર? સો એમને પણ યાદ રાખીશું. બાકી વાત કરું તો ડિસેમ્બર બે હજાર ચોવીસમાં જસપ્રીત બુમરાહને મળ્યો, ભારતના ખેલાડી. મહિલાઓમાં ડિસેમ્બરનો મળ્યો હતો એનાબેલ સદરલેન્ડને, એ ઓસ્ટ્રેલિયાના ખેલાડી. અને બાકી નવેમ્બર ચોવીસમાં હારિસ રાઉફને મળ્યો હતો, એ પાકિસ્તાનના ખેલાડી. અને નવેમ્બર ચોવીસમાં જ મહિલાઓમાં મળ્યો હતો ડેની બેટ હોન્જને, એ ઇંગ્લેન્ડના ખેલાડી છે. તો બસ છેલ્લા ત્રણ મહિનાના યાદ રાખીને જશો તો ચાલશે અને સૌથી પહેલો કોને મળ્યો એ યાદ રાખો, બરાબર? બાકી હમણાં જ આઈસીસીના યરવાળા પુરસ્કાર પણ ડિક્લેર થઈ ગયા છે, તો યરવાળા પુરસ્કાર પણ યાદ રાખીને જજો. એ લગભગ જાન્યુઆરી મહિનામાં કે એમાં આપણે કવર કરેલા હતા. ચર્ચામાં રહેલ માર્સ ચોપર મિશન કઈ અંતરિક્ષ એજન્સીનું મિશન છે? માર્સ ચોપર મિશન છે નાસાનું મિશન છે. ઓપ્શન સી જવાબ થશે. હાલમાં જ માર્સ ચોપર મિશન છે મંગળ ગ્રહની શોધમાં સહાયતા માટે મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશે. માર્સ ચોપર મિશન કોનું છે? તો કે નાસાનું છે. માર્સ ચોપર મિશનની અંદર છ રોટર છે અને દરેક રોટરમાં છ બ્લેડ છે, બરાબર? તો એની વિશેષતા છે છ રોટર અને પ્રત્યેક રોટરની અંદર છે છ બ્લેડ છે, બરાબર? સો આ માર્સ ચોપર મિશનની વિશેષતા છે. બાકી નાસા છે, બરાબર, એની Jet Propulsion Laboratory, Ames Research Center અને અમેસ રિસર્ચ સેન્ટર અને એન્વાયરોન એરોવાય એરોવાયરોમેન્ટ, બરાબર? તો આ ત્રણેય કંપનીઓએ મળીને આને ડિઝાઇન કર્યું છે માર્સ ચોપર મિશન. મંગળની વાત કરું તો લાલ રંગના ગ્રહ તરીકે ઓળખાય. સૂર્યની સૌથી નજીક આવતા ગ્રહોમાં એનો ક્રમ ચોથો છે, બરાબર? સૂર્યની સૌથી નજીકનો ગ્રહ કહીએ તો એ કયો છે? બુધ છે, બરાબર? એને યાદ રાખીશું. ચંદ્ર પર બે મંગળ આવેલા છે, બરાબર? સોરી, માફ કરજો, મંગળ ઉપર બે ચંદ્ર આવેલા છે, બરાબર? ક્યાં? મંગળ ઉપર બે ચંદ્ર આવેલા છે. એમના નામ શું છે? એક છે ફોબોસ, એક છે ડિમોસ. તો બેના નામ પણ યાદ રાખજો. બાકી ત્યાં સૌથી મોટો જ્વાળામુખી આવેલો છે મંગળ ઉપર, એનું નામ છે ઓલમ્પસ મોન્સ.
તો આ મંગળનો તો સૌથી મોટો છે જ, પણ સૌર મંડળ છે, બરાબર, એનો પણ સૌથી મોટો જ્વાળામુખી છે. સૌર મંડળનો સૌથી મોટો જ્વાળામુખી છે, બરાબર. સો એ પણ યાદ રાખીશું. બાકી મંગળ ગ્રહ ઉપર નાસાએ બીજા પણ ઘણા મિશન કરેલા છે, એમના નામ યાદ રાખીશું. ક્યુરિયોસિટી કયા ગ્રહને લગતું મિશન છે નાસાનું એવું પૂછે તો મંગળનું. ઇનસાઇટ મિશન પણ મંગળને લગતું મિશન છે. ઇન્જેન્યુઇટી બે હજાર વીસમાં નાસાએ લોન્ચ કર્યું હતું, એના રોવરનું નામ હતું પર્સેવરન્સ. સ્પેલિંગ સાથે યાદ રાખજો, પર્સેવરન્સ, બરાબર. સો આમાં ભૂલ થઈ શકે, સ્પેલિંગ આડાવડા કરીને આપી દે, બરાબર. સો ધ્યાન રાખજો. માવેન આ પણ મંગળનું છે. માર્સ ઓડેસી એ પણ મંગળનું મિશન છે અને મારો માર્સ ઓર્બિટલ મિશન, બરાબર. સો એ પણ મંગળનું મિશન છે. તો આ બધા નાસાના મંગળ ગ્રહને લગતા મિશન છે, એ બધા યાદ રાખજો. વન નેશન વન સબસ્ક્રિપ્શન યોજના એ કઈ તારીખે સમાપ્ત થવા અંગે જાહેરાત કરવામાં આવી છે? તો એકત્રીસ ડિસેમ્બર બે હજાર સત્યાવીસ આ તારીખે આ યોજના સમાપ્ત થશે, વન નેશન વન સબસ્ક્રિપ્શન વાળી. તો શિક્ષા મંત્રાલય એક યોજના શરૂ કરી જેનું નામ હતું વન નેશન વન સબસ્ક્રિપ્શન યોજના. નવેમ્બર બે હજાર ચોવીસમાં મંજૂરી મળી હતી અને એક જાન્યુઆરી બે હજાર પચીસથી આ યોજના લાગુ થઈ ગઈ છે. હવે આની ડેડલાઇન પણ ડિક્લેર કરી દીધી, એકત્રીસ ડિસેમ્બર બે હજાર સત્યાવીસે આ યોજના સમાપ્ત થશે, બરાબર. આના અંતર્ગત કેન્દ્ર સરકાર છ હજાર કરોડ રૂપિયા છે એ ખર્ચ કરશે. યોજના કેટલા વર્ષ સુધી ચાલશે? ત્રણ વર્ષ સુધી ચાલશે, બરાબર. એક જાન્યુઆરી પચીસ થી લઈ અને એકત્રીસ ડિસેમ્બર સત્યાવીસ સુધી ત્રણ વર્ષના સમયગાળા માટે ચાલશે. લાગુ કરશે ઇન્ફ્લિબનેટ. ઓકે, ઇન્ફ્લિબનેટની વાત કરું તો યુજીસી હેઠળ કાર્ય કરે, હેડક્વાર્ટર એનું આપણા ગુજરાતના ગાંધીનગરમાં છે, એટલા માટે અગત્યની સંસ્થા છે. લઘુ બચત યોજના જેમાં નામ આવે છે સુકન્યા સમૃદ્ધિ યોજના, અને એને જાન્યુઆરી પચીસ થી લઈને માર્ચ પચીસ સુધી એનો વ્યાજ દર શું રાખવામાં આવે છે? જો પહેલા તો જેટલું પણ કહી દઉં, જેટલી પણ સ્મોલ સેવિંગ સ્કીમ છે, બરાબર, એ તમામે તમામ યોજનાઓ છે એના વ્યાજ દર યથાવત રાખેલા છે, એમાં કોઈ પણ ફેરફાર નથી કર્યા. આ આરબીઆઈ જરૂર રેટ કટ કર્યા છે, પણ જે વ્યાજ દરો છે યોજનાઓના એના અંદર કોઈ ઘટાડો નથી. તો આન્સર આવશે બરાબર આઠ પોઈન્ટ ને બે. પહેલા પણ આઠ પોઈન્ટ બે હતો, અત્યારે પણ આઠ પોઈન્ટ બે છે, બરાબર. સો આરબીઆઈએ ફેબ્રુઆરી મહિનામાં રેટ કટ કર્યા છે, પણ વ્યાજ દરોની અંદર જાન્યુઆરીથી માર્ચ સુધી કોઈ પણ ફેરફાર નથી. માર્ચ પછી કદાચ ફેરફાર આવી શકે તો એ ત્યારે આપણે જોશું. તો જે લોકોને માર્ચ પહેલા પરીક્ષા છે, બરાબર, એ લોકોએ આ વ્યાજ દરો યાદ રાખીને જવાના છે. જેટલા પણ છે એ બધા વ્યાજ દરો તમને આપી દઉં છું સ્મોલ સેવિંગ સ્કીમના. અહીંયા પોસ્ટની જેટલી પણ સ્મોલ સેવિંગ સ્કીમ છે એને યાદ રાખવાની જરૂર નથી, બરાબર. જેટલી યોજનાઓ ના નામ છે એ અને એના વ્યાજ દર તમને હું તમને જેટલું કરાવું એટલું તમારે યાદ રાખવાનું, બીજું વધારે પડતું કંઈ નથી કરવાનું. તો લઘુ બચત યોજના છે, બરાબર, એના વ્યાજ દરો કોણ નક્કી કરે? આર્થિક બાબતોનો વિભાગ, એ નાણાં મંત્રાલય હેઠળ આવે, બરાબર. બાકી senior citizen senior citizen deposit Sorry senior citizen saving scheme, એમાં વ્યાજ દર આઠ પોઈન્ટ બે ટકા છે. એમાં ઓછામાં ઓછું હજાર રૂપિયાનું, મેક્સિમમ ત્રીસ લાખ રૂપિયાનું રોકાણ કરી શકાય. સુકન્યા સમૃદ્ધિ યોજના, એનો પણ આઠ પોઈન્ટ બે રાખ્યો છે. ઓછામાં ઓછું અઢીસો અને વધુમાં વધુ દોઢ લાખનું રોકાણ કરી શકાય. પીપીએફ, પબ્લિક પ્રોવિડન્ટ ફંડ, બરાબર, એમાં સાત પોઈન્ટ ને એક ટકા વ્યાજ દર છે. પછી કિસાન વિકાસ પત્ર, એમાં સાત પોઈન્ટ ને પાંચ ટકા વ્યાજ દર છે અને નેશનલ સેવિંગ સર્ટિફિકેટમાં સાત પોઈન્ટ ને સાત ટકા વ્યાજ દર છે. તો આ બધા વ્યાજ દરો છે, બરાબર, જૂના પણ આ જ હતા, નવા પણ આ જ છે. સો આ તમે યાદ રાખી શકો છો. ક્લિયર? એના પછી એક વાક્યના ક્વેશ્ચન ફટાફટ જોઈ લઈએ. હાલમાં જ ડાર્વિન દિવસની ઉજવણી ક્યારે થઈ હતી? ડાર્વિન દિવસ છે એ બાર ફેબ્રુઆરી ઉજવાય છે. આન્સર આવશે બાર ફેબ્રુઆરી. હાલમાં જ ચેન્નાઈ ઓપન બે હજાર પચીસ ટેનિસ પુરુષ સિંગલ ટુર્નામેન્ટનું આયોજન કયા સ્થળે થયું? આ ક્યારિયન, આનું ટાઇટલ કોણે જીત્યું? સોરી, ચેન્નાઈ ઓપનનું છે તો ચેન્નાઈમાં, તમિલનાડુમાં જ આયોજન થયું છે, પણ આનું પુરુષ સિંગલનું ટાઇટલ છે એ કોણે જીત્યું છે? ક્યારિન જેકવેટે જીત્યું છે. એશિયાના સૌ પ્રથમ આદમ કદ એનિમેટ્રિક હાથી, જેનું નામ રાખવામાં આવ્યું છે એલી, એનું અનાવરણ કયા સ્થળેથી કર્યું છે? તો એક આદમ કદનો માણસની, આદમ કદ એટલે કે માણસની હાઈટ જેટલો, બરાબર, તો એવો એક એનિમેટ્રિક હાથી બનાવ્યો છે, એનું નામ રાખ્યું છે એલી. એ બનાવ્યો, એનું અનાવરણ ક્યાંથી કર્યું? એનું લોન્ચિંગ કરવામાં આવ્યું કર્ણાટકના બેંગ્લોર ખાતેથી. લોકસભાના અધ્યક્ષ ઓમ બિરલા દ્વારા સંસદમાં કુલ કેટલી ભાષાઓમાં અનુવાદની સેવાઓને વિસ્તાર કરવાની જાહેરાત કરવામાં આવી છે? તો અનુવાદની જે સેવા છે એને છ ભાષાઓમાં હજી વિસ્તાર કરવાની જાહેરાત કરી છે. આ જાહેરાત કરી છે લોકસભાના અધ્યક્ષ ઓમ બિરલાએ. બીજી વખત લોકસભાના અધ્યક્ષ તરીકે ચૂંટાયા છે. વિશ્વનો ત્રીજો સૌથી મોટું મેટ્રો રેલ ધરાવતો દેશ કયો બન્યો છે? વિશ્વનું ત્રીજું સૌથી મોટું મેટ્રો રેલની વાત છે. મેટ્રો રેલનું ત્રીજું સૌથી મોટું નેટવર્ક ધરાવતો દેશ ભારત બન્યો છે. તો આન્સર આવશે ભારત. અમેરિકા, ચીન બાદ ભારત ત્રીજા ક્રમે આવે છે. ઇંગ્લેન્ડ વિરુદ્ધ ચાર હજાર આંતરરાષ્ટ્રીય રન બનાવનાર સૌથી પહેલા ભારતીય ખેલાડી કોણ બન્યું છે? તે બન્યા છે વિરાટ કોહલી. ચૌદમું એશિયન ફિશરીઝ એન્ડ એક્વાકલ્ચર ફોરમનું આયોજન કયા સ્થળે થયું? આ નવી દિલ્હીમાં થયું હતું. આયોજન આઈસીએઆર એટલે કે Indian Council of Agriculture Research અને એશિયન ફિશરીઝ સોસાયટી બંને મળીને કર્યું છે. ટોમ ક્રૂઝને કયા દેશનો પ્રતિષ્ઠિત એરોનોટિક્સ મેડલ મળ્યો છે? તો ફ્રાન્સનો પ્રતિષ્ઠિત એરોનોટિકલ મેડલ એમને મળ્યો છે ટોમ ક્રૂઝને. આઈફા ઉત્કૃષ્ટ ઉપાધિ પુરસ્કારથી કોને સન્માનિત કરવામાં આવ્યું છે? તે રાકેશ રોશનને મળ્યો છે. બે હજાર પચીસના પેરા તીરંદાજી એશિયા વિશ્વ કપનું આયોજન કયા સ્થળે થયું? આ થાઈલેન્ડમાં કરવામાં આવશે. અને લાસ્ટ ક્વેશ્ચન, હાલમાં જ કયા દેશના રાષ્ટ્રપતિ છે એમણે પેપર સ્ટ્રો ઉપર પ્રતિબંધ લગાવ્યો છે? બહુ જ પ્રતિબંધ લગાવ્યા અને આ દેશનું નામ છે અમેરિકા. WHO માંથી બહાર નીકળવું, બરાબર, પછી યુએન એચઆરસી માંથી એટલે કે હ્યુમન રાઇટ કાઉન્સિલમાંથી બહાર નીકળ્યું છે, બરાબર. WHO માંથી આર્જેન્ટિના અને અમેરિકા બંને નીકળી ગયા. હ્યુમન રાઇટ કમિશનમાંથી અમેરિકા દૂર થયું. આ ઉપરાંત પેરિસ ક્લાઇમેટ સમજૂતી કરારમાંથી અમેરિકા દૂર થઈ ગયું. તો ઘણા બધા એવા છે, બરાબર, જે અમેરિકા અત્યારે ડિસિઝન લીધા છે, ટેરિફો લગાડ્યા ઘણા બધા દેશો ઉપર, બરાબર. સો એ બધા મુદ્દાઓ છે એ યાદ રાખજો. કોઈ બી એકાદો ક્વેશ્ચન એમાંથી અમેરિકા સંબંધ સાથે હશે. ઓકે, સો સોળમી ફેબ્રુઆરીના અહીંયા રજા આપી દઈએ અને મળીશું સત્તરમી ફેબ્રુઆરીના વિડીયોમાં. ત્યાં સુધી રજા લેશું. આવજો, bye bye, good night, શુભરાત્રી, thank you for watching.